એક એવો કેદી જેની કહાની સાંભળીને સૌ કોઈ છે તેની આંખોમાં આંસુ આવી જાય છે. 18 વર્ષની ઉંમરે એ યુવાન થાય છે અને આ યુવાનનીમાં તેની પોલીસ ધરપકડ કરે છે. અત્યારે તે 61 વર્ષનો થયો છે, પરંતુ તે હાલ નિર્દોષ છૂટ્યો છે અને કોર્ટે 40 વર્ષ સુધી આ વ્યક્તિ છે તે જેલની અંદર સજા ભોગવ્યા બાદ કોર્ટ કહે છે કે આ માણસ તો નિર્દોષ છે. આ વાત સાંભળીને આખા દેશની અંદર હડકંપ મચી જાય છે. બે દેશના લોકોની અંદર ચર્ચાઓ શરૂ થાય છે કોર્ટની કાર્યવાહીને લઈને. આખરે એ યુવાન કોણ છે, ક્યાં આ ઘટના બની છે, એવું તો શું કામ કર્યું હતું કે તેને જેલની અંદર પૂરી દેવામાં આવે છે, અને એવું તો શું થયું છે કે 43 વર્ષ સુધી જેલવાસ ભોગવ્યા બાદ તેને નિર્દોષ મુક્ત કરવામાં આવે છે. આ તમામ મુદ્દે વાત કરીએ, વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું Dilip mori અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. આ કહાનીની શરૂઆત તો થાય છે ઇન્ડિયાથી, પરંતુ ખતમ થાય છે અમેરિકાની અંદર. જી હા દોસ્તો, 60-70નો એ દાયકો હતો. આપણા દક્ષિણ ભારતના એક પતિ પત્ની છે તે ઉજ્જવળ ભવિષ્ય માટે અમેરિકાની અંદર રહેતા હોય છે. તે ત્યાંના એનઆરઆઈ હોય છે. સુબ્રમણ્યમ સુબ્બુમ નામના આ વ્યક્તિ 9 મહિનાનો થયો હોય છે ઇન્ડિયાની અંદર અને તેના માતા પિતા છે તે અમેરિકા હોય છે. માતા પિતા તેને અમેરિકા લઈ જાય છે અને ત્યાં તેનું પાલન પોષણ કરે છે. ભારતમાં તે માત્ર 9 મહિનાનો હોવાના કારણે ભારત વિશે તેને ખ્યાલ નહોતો. અમેરિકામાં તેનો ઉછેર થાય છે અને તે કોલેજમાં આવે છે. અમેરિકાના પેન્સિલવેનિયા નામનું શહેર છે, આ શહેરની સ્ટેટ કોલેજ છે, તેની અંદર એ અભ્યાસ કરતો હોય છે અને પેન્સિલવેનિયા કરીને છે, ત્યાં જ તેના માતા પિતા એ શહેરની અંદર રહેતા હોય છે. સુબ્રમણ્યમ સુબ્બુ ઉર્ફે વેદમનો એક દોસ્ત હોય છે જે 1980માં થોમસ કેન્સર નામનો, આ બંને દોસ્ત હોય છે અને કોલેજ કરતા હોય છે. અચાનક થોમસ કેન્સર છે તેની લાશ અમેરિકાની પોલીસને મળે છે અવાવરું જગ્યા ઉપરથી. જાણવા મળે છે, તપાસ કરે છે તો જાણવા મળે છે કે તેને કોઈએ ગોળીથી શૂટ કરીને મોતને ઘાટ ઉતાર્યો છે. તેની તપાસ છે તે પોલીસ કરે છે, પરંતુ કોઈ સુરાગ પોલીસને નથી મળતો. ત્યારબાદ પોલીસમાં પૂછપરછ બાળકોની કરે છે તો જાણવા મળે છે કે થોમસ કેન્સર છે તેને છેલ્લે લોકોએ સુબ્રમણ્યમ સુબ્બુ ઉર્ફે વેદમની સાથે જોયો હતો. બસ પોલીસને કોઈ કડી આગળ નહોતી મળી. સુબ્રમણ્યમ સુબ્બુના ઘરે પોલીસ પહોંચે છે, તેની ધરપકડ કરે છે. સુબ્રમણ્યમ કહેતો રહે છે કે તેણે તેના દોસ્તની હત્યા નથી કરી, પરંતુ પોલીસ માનવા તૈયાર નહોતી. પોલીસને એ પણ જાણવા મળ્યું હતું કે .25 કેલિબર પિસ્ટલથી તેને કોઈ શૂટ કર્યો છે અને તેનું મોત થયું છે. તેનો પીએમ રિપોર્ટ કરાવવામાં આવે છે અને ત્યારબાદ આ જ સુબ્રમણ્યમ સુબ્બુ છે તેને જેલમાં પૂરી દેવામાં આવે છે. બીજી તરફ તેનો પરિવાર છે તેમાં તે ચિંતિત બને છે, કારણ કે સુબ્રમણ્યમને ધરપકડ થઈ ચૂકી. સૌપ્રથમ પોલીસ તેને કહે છે કે તે પોતાનો ગુનો સ્વીકારી લે તો ઓછી સજા મળશે, પરંતુ સુબ્રમણ્યમ સુબ્બુ નથી માનતો. તે કહે છે કે તે નિર્દોષ છે. કોર્ટમાં લઈ જવામાં આવે છે. કોર્ટમાં જજ પણ તેને આ જ કહે છે કે તું સાચું બોલી જા તો તને ઓછી સજા મળશે, નહીંતર લાંબી સજા ભોગવીશ. પરંતુ સુબ્રમણ્યમ સુબ્બુ છે તે કહેતો રહે છે કે તે નિર્દોષ છે, તેણે પોતાના દોસ્તની હત્યા નથી કરી. આખરે કોર્ટ છે તે 1983ની અંદર, આ ઘટના 1980ની છે, 3 વર્ષ કેસ ચાલે છે અને 1983ની અંદર કોર્ટે સુબ્રમણ્યમ સુબ્બુને આજીવન કેદની સજા આપી, સાથે એ પણ કીધું કે આ જ્યાં સુધી જીવે અને જેલમાં રહે ત્યાં સુધી તેને પેરોલ ઉપર પણ જામીન ઉપર બહાર ન કાઢવો. આ સૂચના હતી. સુબ્રમણ્યમ સુબ્બુને કોર્ટ જેલની અંદર ધકેલી દેવામાં આવે છે. સમય વીતે છે. 1988, 5 વર્ષ સમય વીત્યા બાદ 1988નો દિવસ આવે. ઉચ્ચ અદાલતની અંદર આ કેસની સુનાવણી થાય છે અને ઉચ્ચ અદાલતના જજ છે તે પણ સુબ્રમણ્યમ સુબ્બુને કહે છે કે તું સાચે જ નિર્દોષ, સાચે જ તે હત્યા કરી હોય તો માની જા. પરંતુ સુબ્રમણ્યમ સુબ્બુ માનતો નથી, ના જ પાડે છે, ઇનકાર કરે છે અને એ ઊંચલી કોર્ટ છે એ પણ નીચલી કોર્ટે જે સજા આપી હતી એ યથાવત રાખે. ત્યારબાદ સમય વીતે છે. સુબ્રમણ્યમ સુબ્બુ ભણવામાં હોશિયાર હતો, પરંતુ તેને હવે જેલમાં રહેવાનો વારો આવે છે. તે જેલની અંદરથી એમબીએ સહિતની અનેક ડિગ્રીઓ કરે છે અને તે પણ ટોપમાં, મતલબ કે સારા એવા માર્ક સાથે એમબીએ કમ્પ્લીટ કરે છે ટોપ ગ્રેડની અંદર, અને તે જેલની અંદર રહીને જ પોતાનો અભ્યાસ પૂર્ણ કરે છે. પરંતુ જેલની અંદર જે બીજા કેદીઓ હોય છે તેને પણ તે ભણાવવાનું કામ કરતો હતો અને અનેક કેદીઓ તેની નીચે જે ભણ્યા હતા તેણે પણ ટોપ કર્યું હતું, મતલબ કે જેલમાં રહીને પણ આ કેદીઓ છે તેણે સારી એવી પરીક્ષામાં માર્ક્સ મેળવ્યા હતા. સુબ્રમણ્યમ સુબ્બુ જેલમાં કેદીઓને જેને ઈચ્છા હોય તેને ભણાવતો હતો અને ત્યાંના જેલની પોલીસ છે એ પણ કોઈ કેદીને ભણવાની ઈચ્છા થતી તો સુબ્રમણ્યમ સુબ્બુને ત્યાં જ મોકલતી. આમ સમય વીતે છે, પરંતુ સુબ્રમણ્યમ સુબ્બુના પિતા છે તે પ્રોફેસર હોય છે. 2009ની અંદર તેના પિતાનું અવસાન થઈ જાય છે, જ્યારે તેની માતા છે તેનું 2016માં અવસાન થયું હતું. તેની માતા તેને અવારનવાર જેલની અંદર મળવા આવતી હતી. સમય ધીરે ધીરે વીતે છે. 1980થી લઈને 2025 આવી જાય છે. જી હા દોસ્તો, 2025 આવે છે અને 2025 મતલબ કે હાલમાં જ ઓગસ્ટ મહિનાની અંદર આ અમેરિકાના જે તેણે નક્કી કર્યું કે અમુક કેસ જે જૂના છે તેને ફરી ખોલીએ અને તેમાં શું છે તથ્ય એ ચકાસીએ. જેને લઈને જ હાલ હમણાં જે જજ આવ્યા છે તે જજ દ્વારા જૂના કેસોને રીઓપન કરવામાં આવ્યો, જેમાં આ સુબ્રમણ્યમ સુબ્બુનો જે કેસ હતો એ પણ ઓપન કરવામાં આવે છે. પેન્સિલ્વેનિયાના જજ છે જે હાલમાં તે 2025માં તેને જોનાથન ગાઇન કરીને એ જજ છે જેણે આ સુબ્રમણ્યમ સુબ્બુના કેસને 43 વર્ષ બાદ ઓપન કરે છે, કારણ કે તેને આ કેસનો અભ્યાસ કરતા કરતા તેને કંઈક શંકા ગઈ હતી. શું શંકા ગઈ હતી એ પણ જાણી લઈએ. આ સુબ્રમણ્યમ સુબ્બુના કેસમાં હજુ સુધી એ પિસ્તલ નથી મળી જેનાથી એનો દોસ્ત થોમસ કેન્સરનું મોત થયું હતું. એ સમયના પીએમ રિપોર્ટ અને એફડીઆઈ, અમેરિકાની જે એજન્સી છે એફડીઆઈ, તેને પણ તપાસ કરી હતી. આ બંનેના રિપોર્ટ છે તે આ જજ ચેક કરે છે તો જજના પગ નીચેથી જમીન ખસકી જાય છે. જે આ દોસ્તો, આ બંને રિપોર્ટ ચેક કર્યા તો પીએમમાં એવું જાણવા મળ્યું હતું કે તેને જે હોલ પડ્યો છે થોમસ કેન્સરને મોત જ્યારે મોત થયું હતું એ હોલની સાઇઝ નાની છે. બીજી તરફ જે પિસ્તોલનું કહેવામાં આવ્યું હતું કે 0.5 કેલિબર પિસ્ટલથી તેને શૂટ કરવામાં આવ્યો છે, જેમાં અમેરિકાને નોંધ્યું હતું કે આ પિસ્ટલથી આનું મોત થયું હોય તો હોલ મોટો હોવો જોઈએ, હોલ મોટો નથી, નાનો છે. આ મોટી ચૂક છે તે રહી ગઈ હતી. પરંતુ જજને એ પણ જાણવા મળ્યું કે એ સમયનો જે વકીલ હતો તેણે એફબીઆઈનો રિપોર્ટ છે તેને કોર્ટમાં બતાવ્યો જ ન હતો, જેના કારણે જજે આ સજા આપી હતી, નહીંતર જજ આ સજા આપે જ નહીં. પરંતુ એ સમયે વકીલને આ સુબ્રમણ્યમ સાથે શું દુશ્મની હશે અને શું કારણે તે આવું કર્યું છે એની કોઈને જાણ નથી. પરંતુ આ સમગ્ર મામલે આ જે જજ છે જોનાથન ગાઈન, તેને આખરે આ સમગ્ર કેસની સુનાવણી કરી અને સુનાવણીની અંદર આ જે વ્યક્તિ છે સુબ્રમણ્યમ સુબ્બુ, તેને નિર્દોષ જાહેર કર્યો છે. દોસ્તો, તે જેલની બહાર આવે છે, સૌ કોઈ ચોંકી જાય છે કે 43 વર્ષ જે યુવાનીમાં 18 વર્ષનો થયો હતો, હજી યુવાનીમાં પગ મૂક્યો હતો સુબ્રમણ્યમ સુબ્બુએ, તેની ધરપકડ થાય છે અને અત્યારે તે 61 વર્ષનો થયો છે. એણે જિંદગી આખી જેલમાં કાઢી છે, તેણે આશા ખોઈ નાખી હતી, પરંતુ તેણે કહેલું નહોતું કે તેણે હત્યા કરી છે. તે સતત કહેતો રહેતો હતો કે તેણે તેના દોસ્તની હત્યા નથી કરી, છતાંય તેને પૂરી રાખવામાં આવે છે અને કારણ શું છે તે હજુ સુધી સામે નથી આવ્યું કે વકીલે આવું શું કારણ. પરંતુ આખરે આ જજ છે તેને 43 વર્ષ બાદ નિર્દોષ જાહેર કરે છે. નિર્દોષ જાહેર કર્યા બાદ સુબ્રમણ્યમ સુબ્બુ છે તે જેલની બહાર આવે છે, પરંતુ આ થોડા મિનિટો માટે જ હતો, કારણ કે અહીંયાથી ટ્વિસ્ટ બીજો આવે છે. કહાની ફરી એક વખત દોસ્તો પલટાઈ જાય છે. જે આ દોસ્તો, સુબ્રમણ્યમ સુબ્બુ જ્યારે જેલની બહાર આવે છે ત્યારે તેની રાહ જોતું હોય છે યુએસ ઇમિગ્રેશન અને કસ્ટમ. આ યુએસ ઇમિગ્રેશન અને કસ્ટમ છે તે સુબ્રમણ્યમને જેલની બહાર આવતાની સાથે જ તેને પકડી લે છે. એક તો 43 વર્ષ બાદ તે બહાર આવે છે, અત્યારે તે વૃદ્ધ થઈ ચૂક્યો છે, યુવાનીમાં પગ મૂકતો હતો ત્યારે પકડાયો હતો અને અત્યારે વૃદ્ધ થઈ ચૂક્યો છે, તેને ફરી એક વખત મિનિટોની અંદર જ પકડી લેવામાં આવે છે. આ લોકોનું કહેવું છે કે કોઈ પણ વ્યક્તિ ક્રાઇમ કરનાર પકડાય તો તેના દેશની અંદર રિપોર્ટ કરવામાં આવે. આ ટ્રમ્પે નવા નિયમો લાગુ કર્યા છે જેના આધારે તેને અટકાયત કરી હતી, પરંતુ એ વ્યક્તિએ ક્રાઇમ જ નથી કર્યો, એને તો કોર્ટે નિર્દોષ જાહેર કર્યો છે. તો બીજો બહાનો બતાવવામાં આવે છે કે તે જ્યારે 15 વર્ષનો હતો એ સમયે તે ડ્રગ્સ, થોડું એવું ડ્રગ્સ વેચતા પકડાયો હતો અને તેના ઉપર આ કેસ હતો, તેના કારણે પણ તેને પકડ્યો છે. એ બાલ અવસ્થા હતી અને એ સમયનો ગુનો હતો, પરંતુ આ એજન્સીઓએ તેને પકડી લીધો છે જેલની બહાર આવતાની સાથે જ. અને હવે આ સુબ્રમણ્યમ સુબ્બુની સાથે અમેરિકાના એવા કેટલાય લોકો છે જે તેના સપોર્ટમાં આવ્યા છે અને હવે આગળ શું થાય છે એ જોવું રહ્યું, કારણ કે હવે સુબ્રમણ્યમ સુબ્બુને એક તો અમેરિકાની સરકારે, અમેરિકાની કોર્ટે તેને ખોટી રીતે નિર્દોષ વ્યક્તિને 43 વર્ષ સુધી પૂરી રાખવામાં આવે છે, તેની જવાની જેલમાં જ વીતી જાય છે અને આખરે 61 વર્ષનો થાય છે અને ત્યારબાદ છૂટે છે ત્યારે ફરી વખત તેને આ નવા નિયમોના હવાલા દઈને રોકી રાખવામાં આવે છે. શું થાય છે આગામી દિવસોની અંદર એ હવે જોવું રહ્યું. દોસ્તો, આવા જ ખબરો જોવા આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું, ધન્યવાદ.